હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે એસએસસી જીડીને 2026ના GK-GSના 25 MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. મુગલો ફળો ક્યાંથી આયાત કરતા હતા? સમરકંદમાંથી, આરબમાંથી, ક્યુબામાંથી કે પોર્ટુગલમાંથી? મુગલો ફળો ક્યાંથી આયાત કરતા હતા? તો સાચો જવાબ છે સમરકંદમાંથી મુગલો ફળો આયાત કરતા હતા. કન્નૌજનું યુદ્ધ ક્યારે થયું હતું? 1540માં, 1539માં, 1526માં કે 1556માં? કન્નૌજનું યુદ્ધ ક્યારે થયું હતું? તો સાચો જવાબ છે 1540માં કન્નૌજનું યુદ્ધ થયું હતું. જ્યારે પાણીપતનું પ્રથમ યુદ્ધ 1526માં થયું હતું અને પાણીપતનું બીજું યુદ્ધ ક્યારે થયું હતું? તો 1556માં થયું હતું. અને કન્નૌજનું યુદ્ધ ક્યારે થયું હતું? તો 1540માં થયું હતું. કોના શાસનકાળ દરમિયાન મુઘલ સ્થાપત્યને અનોખી ભવ્યતા પ્રાપ્ત થઈ છે? બાબરના શાસનકાળને, અકબરના શાસનકાળને, જહાંગીરના શાસનકાળને કે શાહજહાંના શાસનકાળને? કયા મુગલ શાસકના શાસનકાળને સ્થાપત્ય કલાની અનોખી ભવ્યતા પ્રાપ્ત થઈ છે? તો સાચો જવાબ છે શાહજહાંના શાસનકાળની સ્થાપત્યને અનોખી ભવ્યતા પ્રાપ્ત થઈ છે. અને કયા મુગલ બાદશાહના શાસનકાળની ચિત્રકલાને અનોખી ભવ્યતા પ્રાપ્ત થઈ છે? તો જહાંગીર આવે. ચિત્રકલા કહે તો જહાંગીર અને સ્થાપત્ય કલા કહે તો શાહજહાં આવે. દિલ્હીમાં મોતી મસ્જિદ કોણે બનાવી હતી? શાહજહાંએ, ઔરંગઝેબે, હુમાયુએ કે અકબરે? દિલ્હીમાં મોતી મસ્જિદ કોણે બનાવી હતી? તો સાચો જવાબ છે ઔરંગઝેબે દિલ્હીમાં મોતી મસ્જિદનું નિર્માણ કરાવ્યું હતું. પંચશીલનો કરાર કયા બે દેશો વચ્ચે થયો હતો? ભારત અને ચીન વચ્ચે, ભારત અને પાકિસ્તાન વચ્ચે, ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે કે ભારત અને શ્રીલંકા વચ્ચે? પંચશીલનો કરાર કયા બે દેશો વચ્ચે થયો હતો? તો સાચો જવાબ છે ભારત અને ચીન વચ્ચે પંચશીલનો કરાર થયો હતો. ભારતમાં પ્રથમ પંચવર્ષીય યોજનાનો આધાર કયો હતો? Mahalanobis model, Harrod Domar Nobel model, Dadabhai Naoroji model કે જે.એલ. નહેરુ મોડેલ? ભારતમાં પ્રથમ પંચવર્ષીય યોજનાનો આધાર કયો હતો?
તો સાચો જવાબ છે હેરોડ ડોમર મોડેલ, જે ભારતમાં પ્રથમ પંચવર્ષીય યોજનાનો આધાર હતો. રાષ્ટ્રીય જળ વિકાસ એજન્સીની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? 1982માં, 1986માં, 1991માં કે 1997માં? રાષ્ટ્રીય જળ વિકાસ એજન્સીની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો સાચો જવાબ છે 1982માં રાષ્ટ્રીય જળ વિકાસ એજન્સીની સ્થાપના થઈ હતી. મોહેંજો-દડો પ્રાચીન સંસ્કૃતિનું સ્થળ પાકિસ્તાનમાં કયા પ્રાંતમાં આવેલું છે? બલુચિસ્તાનમાં, પંજાબમાં, સિંધમાં કે એક પણ નહીં? મોહેંજો-દડો પાકિસ્તાનના કયા પ્રાંતમાં આવેલું છે? તો જે સિંધુ ઘાટી સભ્યતાનું સૌથી મોટું સ્થળ કહેવામાં આવે છે તેને. તો સાચો જવાબ છે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં આવેલું છે મોહેંજો-દડો, જે સિંધુ સભ્યતાનું સૌથી મોટું સ્થળ છે. અને ભારતમાં કહે કે સિંધુ સભ્યતાનું સૌથી મોટું સ્થળ કયું? તો રાખીગઢી, જે હરિયાણામાં આવેલું છે. નીચેનામાંથી કયા મુસ્લિમ શાસકને તેના પુત્રએ કેદ કર્યો હતો? અકબરે, ઔરંગઝેબને, જહાંગીરને કે શાહજહાંને? કયા મુગલ મુસ્લિમ શાસકને તેના પુત્રએ કેદ કર્યો હતો? તો સાચો જવાબ છે શાહજહાંને કેદ કર્યો હતો તેના પુત્ર ઔરંગઝેબે. સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? Lord Attlee, Lord Mountbatten, Shri Rajagopalachari કે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ? સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? તો સાચો જવાબ છે લોર્ડ માઉન્ટબેટન, જે સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ હતા. જ્યારે સ્વતંત્ર ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? તો ડોક્ટર ચક્રવર્તી રાજગોપાલચારી, જેને આપણે શ્રી રાજગોપાલચારી પણ કહીએ છીએ. અને સ્વતંત્ર ભારતના ગવર્નર જનરલ કહે તો લોર્ડ માઉન્ટબેટન. અને ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ? તો શ્રી રાજગોપાલચારી. સંયુક્ત રાષ્ટ્ર ખાલી જગ્યા વર્ષને આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું? 1975માં. આના અંદર પ્રશ્નના અંદર ક્વેશ્ચન થોડો પ્રોબ્લેમ છે. સંયુક્ત રાષ્ટ્રીય ખાલી જગ્યા વર્ષને આંતરરાષ્ટ્રીય મહિલા વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું? 1975માં, 1976માં, 1977માં કે 1972માં? આંતરરાષ્ટ્રીય મહિલા વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું.
તો સાચો જવાબ છે 1975માં સંયુક્ત રાષ્ટ્રે આંતરરાષ્ટ્રીય મહિલા વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું. પ્રખ્યાત સિલ્ક રોડ પર કયા રાજવંશનો શાસકો અધિકાર હતો? મૌર્ય વંશનો, શક વંશનો, કુષાણ વંશનો કે ગુપ્ત વંશનો? સિલ્ક રોડ પર કયા રાજવંશનો અધિકાર હતો? તો સાચો જવાબ છે પ્રખ્યાત સિલ્ક રોડ પર કુષાણ વંશના રાજવંશોના શાસકોનો અધિકાર હતો. બંધારણના નીચેનામાંથી કયા સુધારા હેઠળ ભારતમાં ગ્રામ પંચાયતોમાં એક તૃતીયાંશ બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે? તો 70માં સુધારા હેઠળ, 71માં સુધારા હેઠળ, 72માં સુધારા હેઠળ કે 73માં સુધારા હેઠળ? બંધારણના કયા સુધારા હેઠળ ભારતમાં ગ્રામ પંચાયતમાં એક તૃતીયાંશ બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે? તો સાચો જવાબ છે 73માં બંધારણના સુધારા હેઠળ ગ્રામ પંચાયતમાં એક તૃતીયાંશ બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે. રાજા જયસિંહે જયપુરની સ્થાપના ક્યારે કરી હતી? 1700માં, 1715માં, 1727માં કે 1745માં? રાજા જયસિંહે જયપુરની સ્થાપના ક્યારે કરી હતી? તો સાચો જવાબ છે 1727માં જયપુરની સ્થાપના કરી હતી રાજા જયસિંહે. કૃષ્ણા નદી પર આવેલો શ્રી શૈલમ બંધ કયા રાજ્યમાં આવેલો છે? કેરળમાં, તમિલનાડુમાં, કર્ણાટકમાં કે આંધ્રપ્રદેશમાં? કૃષ્ણા નદી પર આવેલો શ્રી શૈલમ બંધ કયા રાજ્યમાં આવેલો છે? તો સાચો જવાબ છે આંધ્રપ્રદેશમાં આવેલો છે શ્રી શૈલમ બંધ, જે કૃષ્ણા નદી પર છે. સંત પંથ ગ્લેશિયર કયા રાજ્યમાં આવેલું છે? ઉત્તરાખંડમાં, સિક્કિમમાં, હિમાચલ પ્રદેશમાં કે ત્રિપુરામાં? સંત પંથ ગ્લેશિયર કયા રાજ્યમાં આવેલું છે? તો સાચો જવાબ છે ઉત્તરાખંડમાં આવેલું છે સતોપંથ ગ્લેશિયર. વિશ્વકર્મા યોજના ભારતના કયા સ્થળે શરૂ કરવામાં આવી છે? હૈદરાબાદમાં, બેંગલુરુમાં, નવી દિલ્હીમાં કે જયપુરમાં? વિશ્વકર્મા યોજના ભારતના કયા સ્થળે શરૂ કરવામાં આવી છે? તો સાચો જવાબ છે નવી દિલ્હીમાં કરવામાં આવી છે વિશ્વકર્મા યોજના. રેશમનો સૌથી મોટો ઉત્પાદક દેશ કયો છે? ભારત, ચીન, મલેશિયા કે જાપાન? રેશમનો સૌથી મોટો ઉત્પાદક દેશ કયો છે? તો તો સાચો જવાબ છે ચીન, જે રેશમનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. મને કમેન્ટ કરીને કહો કે ભારતમાં કયું રાજ્ય સૌથી વધુ રેશમનું ઉત્પાદન કરે છે? કારગિલના યુદ્ધ સમયે પાકિસ્તાનના વડાપ્રધાન કોણ હતા? બેનઝીર ભુટ્ટો, નવાઝ શરીફ, પરવેઝ મુશર્રફ કે અયુબ ખાન? કારગિલના યુદ્ધ સમયે પાકિસ્તાનના વડાપ્રધાન કોણ હતા? તો સાચો જવાબ છે નવાઝ શરીફ, જે કારગિલના યુદ્ધ સમયે પાકિસ્તાનના વડાપ્રધાન હતા. દિલ્હી પહેલા ભારતની રાજધાની કઈ હતી? આગ્રા, ચંદીગઢ, કોલકાતા કે દિસપુર? દિલ્હી પહેલા ભારતની રાજધાની કઈ હતી? તો સાચો જવાબ છે કોલકાતા, જે દિલ્હી પહેલા ભારતની રાજધાની હતી. કર્કવૃત ભારતના કેટલા રાજ્યમાંથી પસાર થાય છે? 6 રાજ્યમાંથી, 7 રાજ્યમાંથી, 8 રાજ્યમાંથી કે 9 રાજ્યમાંથી? કર્કવૃત ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? તો સાચો જવાબ છે 8 રાજ્યમાંથી પસાર થાય છે કર્કવૃત, જે આપણે પેટર્ન પ્રમાણે પણ શીખી ગયા છીએ કે મમ્મી પણ ગુજરાતી છે. જેમાં સ્ટાર્ટિંગ કરીએ તો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, મિઝોરમ, ત્રિપુરા, આ બધા જ રાજ્યો આવી ગયા છે અંદર કર્કવૃતમાંથી. અ લાઈફ પુસ્તકના લેખક કોણ હતા? તસ્લીમા નસરીન, મહેશ રાવ, અંજિલ જોસેફ કે રુચિ શર્મા? અ લાઈફ પુસ્તક લેખક કોણ છે? તો સાચો જવાબ છે તસ્લીમા નસરીન, જે અ લાઈફ પુસ્તકના લેખક છે. કાવેરી નદી ક્યાં વહે છે? ઉત્તર ભારતમાં, દક્ષિણ ભારતમાં, મધ્ય ભારતમાં કે પશ્ચિમ ભારતમાં? કાવેરી નદી ક્યાં વહે છે? તો સાચો જવાબ છે દક્ષિણ ભારતમાં વહે છે કાવેરી નદી. ગાના પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાનમાં, ગુજરાતમાં, આસામમાં કે ઉત્તરાખંડમાં? ગાના પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો સાચો જવાબ છે રાજસ્થાનમાં આવેલું છે ગાના અભયારણ્ય. અને લાસ્ટ ક્વેશ્ચન, લાલ ત્રિકોણ કોના સાથે સંબંધિત છે? પરિવાર કલ્યાણ સાથે, રેડ ક્રોસ સાથે, WHO સાથે કે યુનિસેફ દ્વારા સાથે? લાલ ત્રિકોણ કોના સાથે સંબંધિત છે? તો સાચો જવાબ છે પરિવાર કલ્યાણ સાથે સંબંધિત છે લાલ ત્રિકોણ. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મળે લેક્ચરમાં. બાય.